ધન્યવાદ. પ્રભુની સ્તુતિ કરીએ છીએ સુંદર સમયની અવસરને માટે. તમ સર્વને સવારની પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. પ્રભુની આરાધના, પ્રભુની સ્તુતિ કે મરેલાની સમાન બિછાના ઉપરથી હાજા અને તાજા ભલા ઉઠાડ્યા માટે પ્રભુને પુષ્કળ આભાર માનીએ. આવો આપણે એક ટૂંકું વચન દેખીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો સાડત્રીસમો અધ્યાય અને ત્રેવીસમી કલમ આપણે જોશું. જ્યારે માણસનો માર્ગ યહોવાને પસંદ પડે છે ત્યારે તે તેના પગલાં સ્થિર કરે છે. હાલેલુયા. આપણા જીવન જ્યારે પ્રભુને પસંદ પડે છે ત્યારે તે આપણા પગલાંને સ્થિર કરે છે. પ્રભુના વચનમાં એમ પણ લખેલું છે કે નાશકારક માર્ગમાંથી પણ હું તમને છોડાવીશ. ક્યારે? જ્યારે આપણા માર્ગ પ્રભુને પસંદ પડશે ત્યારે. સવારથી ઉઠીને સાંજ સુધી આપણે પ્રભુને પસંદ પડે એવું જીવન ખરેખર જીવવું જોઈએ. અને પ્રભુ એવા જીવન જ્યારે જીવીએ છીએ ત્યારે આપણા પગલાંને સ્થિર કરે છે. માટે પ્રભુનો પુષ્કળ આપણે આભાર માનવાનો છે. આવો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીએ. મહિમાવાન, ગૌરવવાન એવો મારો ભયાવો ઈશ્વર, મારા પિતા, મારા બાપ, મારા ઈશ્વર, મારા પ્રભુ, અમે તારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. આ સમય પ્રભુજી અમે તારી પાસે આવીએ છીએ પ્રભુજી. ઓ પ્રભુ, તારા વચનમાં લખેલું છે કે હું તારા પગલાંને સ્થિર કરીશ. જ્યારે આપણા માર્ગો પ્રભુને પસંદ પડે છે ત્યારે આપણા પગલાંને સ્થિર કરવાનો વાયદો કરે છે. માટે પ્રભુનો આભાર માનીએ છીએ. જ્યારે પ્રભુ આપણા પગલાંને સ્થિર કરી દે છે તો એ આપણા પગલાંને ફરવવા માટે અને પ્રભુ આપણા એ પગલાંને ખસાડવા માટે કોઈને તાકાત નથી હોતી, પરંતુ પ્રભુ પોતે આપણે સ્થિર થઈએ છીએ ત્યારે આપણા જીવનની અંદર આવા હરેક કાર્યોને સફળ કરવાને માટે પ્રભુ સામર્થ આપે છે. માટે પ્રભુનો આભાર માનીએ. આ સમય પ્રભુ અમારી સાથે છે તેવી રીતના અમારી સાથે જોડાયેલા એક એક વ્યક્તિને માટે અમે પ્રાર્થના કરીએ છીએ કે એમના પગલાંને તમે સ્થિર કરો. એમના ઘરની અંદર, વ્યવસાયની અંદર, ખેતીવાડીની અંદર, હરેક કાર્યની અંદર, મુસાફરીની અંદર એમના જીવનોને તમે સ્થિર કરો પ્રભુજી. પવિત્ર આત્મા દેવ, તમારો સામર્થ ઊંડેલી દો પ્રભુ. ઓ એક એક વ્યક્તિને તમે સંભાળો. મંદવાડમાં હશે પ્રભુજી, ચિંતામાં હશે, બોજમાં હશે, આજ તમે એમના માર્ગને પસંદ પડે એવી રીતના તમે એમના માર્ગને, એમના રસ્તાઓને તમે પાધરા કરો પ્રભુજી. આશીષ આપો પ્રભુ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છાની અંદર થવા દો. આ સમય, સવારનો સમય પ્રભુજી, આખો દિવસ સંભાળો, હરેક કાર્યની અંદર સફળ કરો પ્રભુજી. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છાની અંદર તમે ચલાવો અને દોરાવો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા યેસુ મસીહ દેવ, તારા નામથી માંગીએ છીએ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં અને કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે કમેન્ટ બોક્સમાં લખશો. અમે સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.